ના પૂરીના પકોડાના કચોરી ચમચાની મદદથી એકદમ ઇઝીવાળો સરળ એવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક મિક્સર જાર લીધું છે. એમાં એક નાની સાઇઝની ડુંગળી, બે તીખા મરચાં અને એક નાની સાઇઝનું કાચું બટેટું લઈ લીધું છે. દસથી બાર જેટલી લસણની કળીઓ એડ કરી પાણી એડ કર્યા વગર આપણે એને સરસ એવું પીસી લેવાનું છે. તો દરદરું પીસાઈ જાય એટલે આપણે એમાં અડધી વાટકી જેટલો રવો, ચમચીનું માપ કહું તો બેથી ત્રણ ચમચી જેટલો રવો અને સેમ વાટકીથી આપણે અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ અને અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈએ. અડધી વાટકી જેટલું પાણી એડ કરી બધી વસ્તુને એકદમ સ્મૂથ એવી પીસી લેવાની છે. તો આવું થીક એવું બેટર આપણે બનાવવાનું છે, વધારે પાતળું નથી કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલા અજમા હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. હિંગ અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, હલકો એવો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને ધાણા એડ કરી બધી વસ્તુને સરસ એવું મિક્સ કરી દઈએ. એક ચપટી જેટલા ખાવાના સોડાને પણ મિક્સ કરી એકદમ ધુમાડા નીકળે એવું તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે ચમચાની મદદથી એમાં આપણે આ બેટરને પાડી લેવાનું છે. હલકું એવું ક્રિસ્પી થાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાનું છે. એકદમ ફૂલેલો અને ઉપરથી ક્રિસ્પી એવો આપણો અહીંયા ચટાકેદાર નાસ્તો બનીને તૈયાર છે.